નડિયાદ પાસે આવેલ પીપળા ગામ ની જોડે જ આ મોટી કેનાલ આવેલ છે એમાં સવારે નડિયાદ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમ ને કોલ આવેલ કે ભાઈ એમાં કેનાલમાં મોટી કેનાલમાં એક ગાડી પડેલ છે જેથી અમે તુરંત અમારું ઇમરજન્સી રેસ્ક્યુ સાયકલ લઈને સ્થળ પર તરવૈયા ટીમ સાથે આવી ગયેલા અને તરવૈયા દ્વારા શોધખોળ પાણી માં ખુબ જ કરવામાં આવી શોધખોળ દરમિયાન ગાડી ડિટેક્ટ થઈ ગઈ ગાડી ડિટેક્ટ થયા બાદ બેલ અને રસ્તા બાંધી અને ટ્રેન બોલાવી ગાડીને અમે બહાર ખેંચીને બહાર કાઢીને આપી દીધી પોલીસ વિભાગે સોંપીને કેટલા કલાકથી જયમાંથી ગાડી વાળી લગભગ બે કે ત્રણ કલાક થયા છે ગાડીમાં કેટલા લોકો સવાર હતા કોઈને કોઈ નુકસાન પહોંચ્યું એવું કંઈ માહિતી ગાડીની અંદરથી એક ડેપપોડી મળેલ છે જેનું નામ એના લાયસન્સ પર ચેન્જ કરતાં લાયસન્સ મળે છે પોલીસ ખાતે એનું નામ નરેન્દ્રભાઈ હિંમતલાલ પટેલ છે જે આણંદના રહેવા થયું છે અન્ય કોઈ વ્યક્તિઓ હતા ગાડીમાં કે એવું કંઈ જાણવા મળેલ નથી પણ ગાડી નો દરવાજા પડતા હતા જેથી એવું માની શકાય કે અંદર જેથી કોઈ વ્યક્તિ હાજર નથી